જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે અધ્યાય સાતનો દસમો શ્લોક સમજીશું. બીજમ્મા સર્વભૂતાનાં વિદ્ધિ પાર્થ સનાતનમ બુદ્ધિ બુદ્ધિમતામસ્મિ તેજસ્તે તેજસ્વિનામહમ. હે પૃથાપુત્ર, જાણી લે કે હું જ સર્વ જીવોનું આદિ બીજ છું, બુદ્ધિમાનોની બુદ્ધિ છું અને સર્વ શક્તિશાળી પુરુષોનું તેજ હું જ છું. બીજમનો અર્થ છે બીજ. કૃષ્ણ સર્વના બીજ છે. ભૌતિક પ્રકૃતિના સંપર્કમાં આવીને બીજ ચર અને અચર જીવોના રૂપમાં ફળીભૂત થાય છે. પશુ, પક્ષી, મનુષ્ય તથા અન્ય સજીવો જીવો ચર છે, પરંતુ વૃક્ષ અને છોડ અચર છે. તેઓ ચાલી શકતા નથી, માત્ર ઊભા રહે છે. દરેક જીવનો સમાવેશ ચોર્યાસી લાખ યોનિઓમાં થયેલો છે. તેમાંના કેટલાક જીવો ચર છે અને કેટલાક અચર છે, પરંતુ આ બધાના બીજરૂપ શ્રીકૃષ્ણ છે. ભૌતિક સાહિત્યમાં જણાવ્યા પ્રમાણે બ્રહ્મ અથવા પરમ સત્ય તે હોઈ શકે કે જેમનાથી પ્રત્યેક વસ્તુ ઉદ્ભવે છે. કૃષ્ણ પરમ બ્રહ્મ અથવા પરમાત્મા છે. બ્રહ્મ નિર્વિશેષ છે, જ્યારે પરમબ્રહ્મ સાકાર છે. નિર્વિશેષ બ્રહ્મ સાકાર રૂપના આધારે રહેલું છે, તે તો ભગવદ્ ગીતામાં કહેવામાં આવેલું છે. માટે મૂળભૂત રીતે કૃષ્ણ સમસ્ત વસ્તુઓના ઉદ્ભવ સ્થાન છે. તેઓ જ મૂળ છે. જેવી રીતે વૃક્ષનું મૂળ સમગ્ર વૃક્ષનું સંચાલન કરે છે, તેવી રીતે કૃષ્ણ સર્વના મૂળ હોવાને કારણે આ જગતના બધા પ્રાણીઓનું પાલન કરે છે. આનું સમર્થન વૈદિક સાહિત્ય કઠોપનિષદમાં થયેલું છે. નિત્યો નિત્યાનામ ચેત શ્રતા નાનામ એકો બહુના યો વિદધાતિ કામાન. તેઓ સર્વ સનાતનોમાં સર્વોપરી સનાતન છે. તેઓ સમસ્ત જીવન હસ્તીઓમાં સર્વોપરી હસ્તી છે અને તેઓ જ એકમાત્ર સમસ્ત જીવોના પાલનહાર છે. માણસ બુદ્ધિ વિના કશું જ કરી શકતો નથી અને કૃષ્ણ એમ પણ કહે છે કે તેઓ જ સમગ્ર બુદ્ધિના મૂળ છે. જો મનુષ્ય બુદ્ધિમાન હોય નહીં તો તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણને સમજી શકતો નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.